હવામાન વિભાગની આગાહી સાચી પડી રહી છે. સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો છે. ભાવનગરના ખાટસુરાથી બગદાણા રોડ પર પુલ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરી દેવાયો છે. નીચાણવાળા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે, જ્યારે ખેડૂતો પાકના નુકસાનની ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. સતત વરસાદી પાણીથી ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. પુલ પર પાણી આવતા વાહન વ્યવહાર પણ બંધ થયો છે અને કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત થયા છે. ભાવનગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ખાટસુરા બગદાણા રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. રસ્તા પરથી વરસાદી પાણી એટલી માત્રામાં વહી રહ્યા છે કે કમોસમી વરસાદના કારણે શિયાળામાં પણ ચોમાસા જેવો માહોલ અહીંયા સર્જાયો છે. સતત પડી રહેલા વરસાદથી રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે, તો બીજી તરફ ખેડૂતોના પાકને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું છે.